તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા ઘણા દિવસોથી જેલની બહાર આવી રહ્યા છે. આપણને એ માહિતી મળે કે ચૈતરભાઈ વસાવા હવે જેલની બહાર આવી જ રહ્યા છે અને બાર કે એક વાગ્યાના સમયગાળામાં આપણને એવી માહિતી મળે કે ચૈતરભાઈ વસાવા જેલની બહાર હવે નથી આવવાના. કાં તો તેમના જામીન ના મંજૂર કરવામાં આવ્યા હોય, કાં તો તેમનો વકીલ બદલી દેવામાં આવ્યો હોય, કે પછી વકીલો હડતાલ પર બેસી ગયા હોય, કે પછી જે ચાર્જશીટો પોલીસ દ્વારા બનાવવામાં આવી હોય તેના કારણે ચૈતરભાઈ વસાવાને જે જામીન ના મળે, તેમની જામીન અરજી ના મંજૂર કરવામાં આવે છે. પછી અમુક ટાઈમે ચૈતરભાઈ વસાવા લેટ પણ પહોંચે છે. તો મિત્રો, આવા બધા આ ઘણા બધા કારણ છે જેના કારણે ચૈતરભાઈ વસાવા જેલની બહાર નથી આવી રહ્યા. જે પહેલું કારણ હતું સ્ટાર્ટિંગનું લગભગ એ હતું કે તેમના પર જે અઢાર ગુના દાખલ કરવામાં આવ્યા હતા, તેમના પર જે અઢાર ગુના હતા અને તેઓ વિડીયો તે વાયરલ થયો હતો, તેના કારણે ચૈતરભાઈ વસાવાને પ્રસવ પ્રથમ જામીન નતા મળ્યા. તે અલગ અલગ પ્રકારની અલગ અલગ વાતો સામે આવી છે અને ચૈતરભાઈ વસાવાને એ જ કારણે જેલની બહાર આવવા નથી દીધા. તો મિત્રો, તમને શું લાગે છે કે જો ચૈતરભાઈ વસાવા ભૂલે ચૂકે જેલની બહાર આવી ગયા તો બધા જ લોકોનો પર્દાફાશ કરી નાખશે કે જે જે કૌભાંડો છે તે બધા જ લોકોને સામે લાવશે કે શું થશે? કેમ કે તો હજી ચૈતરભાઈ વસાવા જેવા જેલની બહાર આવે ત્યારે જ આપણને માહિતી મળી શકે કે ચૈતરભાઈ વસાવા જેવા જેલની બહાર આવશે તે મીડિયા સમક્ષ વાત રજૂ કરશે કે શું કરશે કે શું નહીં કરે, તે હજી સુધી કંઈ નક્કી કહેવાય નહીં. કેમ કે ચૈતરભાઈ વસાવા મોઢા પર બોલી જાય જેવો વ્યક્તિ છે, તે પાછળથી ઘા કરે તેવો વ્યક્તિ નથી અને કેમેરાની સમક્ષ ચૈતરભાઈ વસાવા બોલવાવાળો વ્યક્તિ છે અને લડવાવાળો વ્યક્તિ પણ છે. અને મિત્રો, હું હમણાં એક વિડીયો જોઈ રહ્યો હતો, તેની અંદર એક કમેન્ટ હતી કે રાજદ્રોહના કેસ પાછા ખેંચાય, પરંતુ જે છૂટો ગ્લાસ ફેંકીને માર્યો તેની સજા થાય એ પહેલી વાર જ સાંભળ્યું અને તેના સબૂત બધા આ લોકો છે કે જેના પર ત્રણસો સાત કલમ લગાવવામાં આવી. તો બીજું શું કહેવું આ સરકાર વિશે અને આ ભાજપના લોકો વિશે, એવી એક ભાઈની કોમેન્ટ હતી. અને એક ભાઈની એવી પણ કોમેન્ટ હતી કે હવે આ સરકાર બદલી દેવાનો વારો આવ્યો છે, કેમ કે હવે સરકારમાં કંઈ રહ્યું નથી અને આ લોકોને બસ ફસાવાના જ કામો કરે છે.